હેલો દોસ્તો, ફાકમ ફોજદારીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવી ગયા એક કેટલા એટલે કે તોતરાની દુકાને અને નવી કરી રેલનગરમાં આવી ગયો બધા. એડ્રેસ કહી દે કેટલા.
ભાઈ કેટલીક વાર એટલે તારે બોલાવવું યાર. હવે હવે કાંઈ વાંધો નહીં મિત્રો, આપણું સર ગુજરાતી બોલો છે ભાઈ, તોતરાનો અવાજ નથી લેવો, વળી બધા કે તોતરું જ બોલે છે
અરે કહી દે ને ભાઈ, ધંધો હાલે તો. અરે ભાઈ, આપણે દાંત કઢાવવાની વાત છે મારા કલેજા.
એવું છે તો વહેલું કહેવાય ને ભાઈ, કાંઈ વાંધો નહીં. તો મિત્રો આવી જાજો લેલનગરમાં, બરાબર છે? રેલનગર આપણે શું તો સરનામું લઈ તને કઈ હું ભૂલી ગયો સરનામું.
રેલ નગર નહીં, રેલ નગર, લેલ નહીં.
હા ભાઈ, લેલ લેલ નગર જ કહેવાય ભાઈ.
હવે
હવે કાંઈ વાંધો નહીં મિત્રો, સરનામું આપણે આપી દીધું છે આગલા વિડીયોમાં, એમાં જોઈ લેજો. ઘણી વાર મારે સરનામું ન કહેવાનું આવું ભલે ભાઈ, તને શું ખબર પડે?
એમ કોઈ જોવાનું આવે હો ભાઈ.
હાલા હાલા જો મારો હાલો અહીંયા આવી ગયો જીતો.
ઓય ઓય, એક વાત કહું, એક વાત કહું. આ કેતનભાઈ આપણે અહીંયા હવારના આવ્યા ભાઈ, ઘડીએ ઘડીએ બાથરૂમ જઈએ, ઘડીએ ઘડીએ બાથરૂમ જઈએ. મને લાગે કે આ તડકો ફૂલ પડ્યો ને ભાઈ અત્યારે એક વાગ્યાનો.
અલે ભાઈ,
શેરણિયું થઈ ગયું, શેરણિયું.
અલે મોટા પાણી, અરે આ ફુલાભાઈ નું પાણી હે, જલ હે, જો જલ ફુલાભાઈ નું પાણી.
હા, આ પંચર ખુલી ગયું ભાઈ. ના ના, એવું નથી હો, પંચર ખુલી ગયું ભાઈ.
એકદમ તારી વાત તો સાચી છે ભાઈ, શું કરવું.
ઘડીએ ઘડીએ જઈએ.
અને દોસ્તો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે કેવો પડે તડકો.
કાંઈ વાંધો નહીં.
અને તડકો આવ્યો ને એટલે ડાયલોગ કહી દઉં, હે હડકો દડકો નહીં દડકો ગાભા કાઢી નાખે ને એવો પડે તડકો.
હવે કંટાળ્યા ભાઈ, આના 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 ડાયલોગ થી જ કંટાળ્યા આપણે.
અરે ભાઈ એમ નતો તું મસ્ત ડાયલોગ હે ભાઈ, એક નંબર છે યાર.
હા ભાઈ, એવું બોલ માં એમ આ ટોટડા આને કહી દેજો ને કે ડખો થાય.
હવે તું સારું ન લે ભાઈ, બોલતો લે કાંઈ
પણ એસી ની એસી ની વાત હતી, એસી લેવાનું, એસી લેવાનું શું થયું?
ભાઈ.
અરે મારે હે ઓલરેડી.
ગરાક આવે તો નાખે ને, ગરાક આવે તો બધા આવજો એમ, પંચર કરાવવા આવો બધા.
તારે પેલા હે ને ભાઈ બધું એને ઓલું કાર્ડ કઢવી લે.
આયુષ્માન કાર્ડ તો હે એમાં દે.
હા એમાં તને એતી મળી જાહે,
હા એમાં દે, તારી કિડની કઢાવી નાખી બે માંથી એક.
એતી નહીં તને નેવે દે નેવ.
ઓલું હબીબી જેવું ચાલુ કરી કે તમારી કિડની હતી તો ઘડીક દેતી તો અમે વેચીને એસી લઈ આવતી.
પંખો પંખો કાઢી લેવાય બહારથી.
હાલો હવે વધી ગયું. અહીંયા હંકેરી નાખવું સારું, કારણ કે પછી આ મારા દીકરા એને ભાઈ બોલવાનું કઈ ને કે બંધ નથી થતા યાર, શું કેવું.
અરે ભાઈ બંધ નોટ આવવાનું યાર ભલા મારા, હજી તો આપણે ચાલુ કર્યું રેલનગરમાં ભાઈ.
આ ભાઈ હું કે હમણાં એ કે લીંબુ શરબત પીવું, એની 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 બેટરી લો થઈ ગઈ હો, એને
મુહૂર્ત છે આજે, બીજો દિવસ છે.
અરે તડકો
હા બરાબર.
તડકા લાગી ગઈ.
એવો હે ભાઈ, ગાભા કાઢી નાખે.
હવે ભાઈ આ તો દોસ્તો ને અત્યારે હું કેવું ભાઈ, આ વિડીયો ચાલુ હોય ને એટલે કઈ નથી કેતો ભાઈ, નકર આ ભાઈ ને પંચર તો ખુલી જ ગયા.
અરે ભાઈ મોઢા દાટવા પડે, જો મોઢા દાટવા પડે, કાળા કામ કરે
એ તો ભાઈ હું તો
જો દોસ્તો તમે જો જો મેં
મોઢા દાટવા પડે.
હું તો કાળો પડી જાઉં ભાઈ.
સનસ્ક્રીન લગાવી છે, સનસ્ક્રીન
દાદા ભલે ભાઈ, તો તડકાનું હોવાનું નીકળે બધું ભઈલા.
તડકો પાછી બ્રેક ફેલ થઈ જાય,
ના ના ના, જો આ સનસ્ક્રીન નથી, હું એમ કહું બોલો બાબુ નો ચૂનો લગાડ્યો આને,
એટલે જ ને.
હા સંગીલું સંગીલું પાવડર છે, સંગીલું ભાઈ, ઢોલું ઢોલું.
ધોળ ધોળ થઈ ગયું.
બાબુ નો ચૂનો લગાડ્યો.
બાકી આ આ લગાવીએ કે ભાઈનું કામ છે.
હાલો હવે આવજો.
હાલે જો અત્યારે ફાયદા આવે.
હા.